પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા આર્મીમેન દેશની બે દાયકાથી વધુ સેવા કરી પરત ફરતા તેઓનું દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પોરબંદર જિલ્લામાંથી અનેક લોકો આર્મીમાં જોડાઈ દેશની સેવા કરી રહ્યા છે, ત્યારે છાયા નવાપરા વિસ્તારમાં રહેતા દિનેશગીરી વશરામગીરી અપારનાથી પણ બાવીસ વર્ષ પહેલા જોમ અને જુસ્સાથી આર્મીમાં જોડાયા હતા અને જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, આસામ સહિત અનેક વિસ્તારમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી હતી. ત્યારે તેઓ નિવૃત્ત થઈ માદરે વતન પરત આવતા તેમના પરિવારજનો ઉપરાંત દશનામ ગોસ્વામી સમાજ દ્વારા તેમનું ફૂલહાર અને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ ભારત માતા અને તિરંગા સાથે શણગારેલી ખુલ્લી કારમાં આર્મીમેનનું દેશભક્તિના ગીતોના તાલ સાથે સામૈયું કરવામાં આવતા રસ્તામાં ઠેર ઠેર તેનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ છાયા નવાપરા વિસ્તારમાં આવેલ દશનામ ગોસ્વામી સમાજની વાડી ખાતે તેનું જ્ઞાતિ અગ્રણીઓની ઉપસ્થિતિમાં અભિવાદન કરાયું હતું. તે સમયે મોટી સંખ્યામાં જ્ઞાતિજનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દિનેશ ગીરીએ જણાવ્યું હતું કે હું માત્ર નોકરીની ફરજ પરથી નિવૃત્ત થયો છું, દેશ સેવા કાજે હર હંમેશ તત્પર રહીશ, સાથે નિવૃત્તિમાં પણ સેવાકીય પ્રવૃત્તિ કરીશ. રાષ્ટ્ર માટે કપરા સંજોગોમાં જાનની બાજી લગાવનાર સૈનિકો માટે લોકોને પહેલેથી જ પોતાના દિલમાં માન હોય છે. ફરજ બજાવનાર જવાન નિવૃત્ત થઈ પોતાના વતન આવવાના હોવાથી એક અઠવાડિયા પહેલા જ જ્ઞાતિજનો તેમજ વિસ્તારના અન્ય રાષ્ટ્રપ્રેમી લોકો દ્વારા જવાનના ભવ્ય સ્વાગત માટેની તૈયારીઓ કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ગોસાઈ દિનેશગીરી વસરામગીરી, રહેવાનું છાયા નવાપરામાં. હું બાવીસ વર્ષ આર્મીની સર્વિસ પૂરી કરી અને આવ્યો છું. મેં જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ, નોર્થ ઇસ્ટમાં સિક્કિમ, અરુણાચલ, આસામ એ બધે નોકરી કરી. એ બધે મને ઘણો બધો અનુભવ થયો નોકરીમાંથી અને હું અહીંયા હેમખેમ પાછો આવી ગયો એની બહુ મને ખુશી થાય છે અને હું બહુ એનો આનંદ મહેસૂસ કરું છું.
લોકોને શું કહેવા માંગો તમે આર્મી આર્મી પ્રત્યે?
અને લોકોને હું એ કહેવા માગું છું કે જો લોકોને જે આર્મી ઉપરનો જે પ્રેમ છે એવો ને એવો પ્રેમ જાળવી રાખે અને આર્મીનું માન સન્માન ઇજ્જત આપે.
તો યુવાનોને આર્મીમાં જોડાવા માટે કઈ?
અને જે નવા છોકરા છે એને મારું કહેવાનું એ છે કે એનડીએ, એસએસસી, સીડીએસની જે પરીક્ષા આવે છે એને એક્ઝામની તૈયારી કરો અને સિલેક્શન થાવ. બહુ સર્વિસ સારી છે અને બહુ ફેસિલિટી પણ છે.
મારું નામ હિંમતગીરી છે. અ, મારા ભાઈ દિનેશગીરી જે ભારતીય સેનામાં પોતાનો અમૂલ્ય બાવીસ વર્ષની સેવા આપી અને આજે નિવૃત્ત થયા છે, તો અમારા સમાજ વતી અને અ, સામાજિક આગેવાનો દ્વારા બધાએ સ્વાગત કરેલું છે અને અહીંયા સરસ મજાનો વરઘોડો મતલબ સ- કાઢેલું, સામૈયું કરેલું, મંદિરે જઈ ફરી આવ્યા અને એમનો સંદેશ છે કે યુવાનો વધારે ને વધારે દેશ સેવામાં પોતાનો જીવન છે આપે અને જોડાય. અને અમ, જો કે ભારતીય સેનામાં અત્યારે ઘણી બધી સુવિધાઓ આવે છે, તો વધારે ને વધારે યુવાનો એમાં જોડાય એવી અમારી અપેક્ષા છે.
घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, तुम बिन ये दिल सूना सूना। नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होगे।
હું ઉડાડતો જરાક વિડીયો લઈ લે.
હાલ હાલ હાલ, આવી જા.